સો હાય ગાઈઝ, મારું નામ છે વૈશાલી ને ઇન્સ્ટામાં હમણાં બહુ બધા વીડિયો આવે છે, વ્લોગિંગ પ્લસ ખુદ કા ઘર. હું ખુદનું ઘર તો નથી લેવા માંગતી, બસ એક ખુદની આઈડેન્ટિટી બનાવવા માંગુ છું કે લોકો મને મારા નામથી ઓળખે. સો એટલા માટે મેં બધું સ્ટાર્ટ કર્યું છે. યુટ્યુબમાં મારી આઈડી છે, ઇન્સ્ટામાં મારી આઈડી છે. સેમ જે યુટ્યુબમાં છે એ જ ઇન્સ્ટામાં મારી આઈડી છે. સો વ્લોગિંગ બનાવવાનું તો હું ઉમ, કેટલા ટાઈમથી વિચારું છું વિચારું છું કે કાલે સ્ટાર્ટ કરે, કાલ ક્યારેય આવતો જ નથી મારો. સો આજે તો વિચારી જ લીધું કે આજે બનાવી જ નાખવાનો છે ને અપલોડ કરી જ દેવો છે. સો તમે એવું વિચારતા હોય કે કાલે વીડિયો બનાવીશ, કાલે અપલોડ કરીશ, સો કાલ ક્યારેય નથી આવતું. જે મેં આજે સ્ટાર્ટ કરી દીધો છે, તો તમે લોકો બી સ્ટાર્ટ કરી જ દેજો, કેમ કે આ જમાનામાં ગર્લ્સને ભી કમાવું ખૂબ જરૂરી છે. એક ટાઈમ આવે જ્યારે ખુદને અહેસાસ થાય કે કમાવું એ ગર્લ્સ માટે બી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સો અત્યારે વિચારતા હો કે વીડિયો બનાવવો છે તો સ્ટાર્ટ જ કરી દેવાનું, વિચારવાનું નહીં. કેમ કે આપણે વિચારીએ કે કાલે બનાવશું તો કાલ ક્યારેય આવતો જ નથી. તો મેં કાલ કાલ કરીને ઝાઝો ટાઈમ જવા દીધો છે, તમે લોકો ન જવા દેતા. મેં બી આજથી સ્ટાર્ટ કરી દીધું છે અને હવે રોજે ડેઈલી વ્લોગિંગ ચાલુ કરી જ દઈશ, કંઈક ને કંઈક અપલોડ કરતી જ રહીશ. તો તમે લોકો પ્લીઝ સપોર્ટ કરજો. ઇન્સ્ટામાં બી સેમ આઈડી છે, તો બંનેમાં સપોર્ટ કરજો. Thank you for your watching.